નમસ્કાર મિત્રો, જો તમને રાશન કાર્ડની અંદર સસ્તું અનાજ તો જો તમને મળતું હોય તો તમારા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. જી હા મિત્રો, હવે રાશન કાર્ડની જગ્યાએ આવનારા સમયની અંદર સરકાર 1000 રૂપિયા આપવા જઈ રહી છે અને એ પણ તમારા ખાતામાં ડાયરેક્ટ તમારા ખાતામાં જમા થશે. તો સસ્તા અનાજની સામે ગવર્મેન્ટ દર મહિને 1000 રૂપિયા એટલા માટે આપે છે કે ઘણી વખત લોકોને સડેલું અનાજ મળે છે, એ અનાજ સારું નથી હોતું અથવા તો ઓછું અનાજ મળે છે. આ બધી બાબતોને ધ્યાનમાં લઈ અને ગવર્મેન્ટ આવનારા સમયની અંદર કોઈ પણ સસ્તા અનાજ, જે રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળતું હોય તો એના બદલામાં એને ડાયરેક્ટ 1000 રૂપિયાના ખાતામાં આપે છે અને એ 1000 રૂપિયાનું એ કોઈ પણ રાશનની દુકાનેથી સારું અનાજ, એના મનપસંદ અનાજ લઈ શકે છે. અને બીજી એક યોજના છે એના સિવાયની કે અત્યાર સુધીમાં આપણે એટીએમથી પૈસા ઉપાડતા હતા મિત્રો, પરંતુ હવે આવનારા સમયની અંદર એટીએમથી તમને અનાજ મળી શકશે. રાશન કાર્ડમાં સસ્તું અનાજ મળે છે તો એને હવે દુકાનોની લાઇનમાં ઉભવાની કોઈ જરૂર નહીં પડે, એ એટીએમથી જ એ ડાયરેક્ટ એના રાશન જે છે એ મળી શકશે. તો શું છે આની આખી પ્રોસેસ શું છે? અમુક રાજ્યની અંદર સરકારે આ એટીએમ વિકસાવ્યું પણ છે અને એનું રિઝલ્ટ પણ સારું મળ્યું છે. તો ધીરે ધીરે તમામ રાજ્યની અંદર જેમ જેમ સારું રિઝલ્ટ મળતું જાય તેમ તેમ તમામ રાજ્યની અંદર મોટા મોટા શહેરો છે તો એમાં વિકસાવવામાં આવશે. તો એ પ્રમાણે આખું એટીએમ છે, આવનારા સમયની અંદર પણ અનાજ તમે એટીએમમાંથી મેળવી શકશો. તો શું છે એની આખી પૂરી ડિટેલ મિત્રો, એ સ્ટેપ બાય સ્ટેપ આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે એટીએમ મશીનમાંથી મળશે ફ્રી રાશન અને લાઈનોમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી મળશે મુક્તિ. આપણે બધા જાણીએ છીએ મિત્રો કે એટીએમનો ઉપયોગ ફક્ત ને ફક્ત પૈસા ઉપાડવા માટે કરીએ છીએ અને મહદઅંશે બધા લોકો પૈસા ઉપાડવા માટે જ એટીએમનો ઉપયોગ કરે છે. પણ શું આપ જાણો છો કે હવે એવું પણ એટીએમ આવી ગયું છે કે જેમાંથી ચોખા નીકળશે, ઘઉં નીકળશે, બાજરો નીકળશે? જી હા મિત્રો, ઓડિશાના ખાદ્ય આપૂર્તિ અને ઉપભોક્તા મંત્રી કૃષ્ણચંદ્ર પાત્રાએ દેશમાં પ્રથમ રાઈસ એટીએમ લોન્ચ કર્યું છે. રાઈસ એટીએમના મદદથી રાશન કાર્ડ ધારક એકવારમાં 25 કિલો ચોખા કાઢી શકશે અને તેના માટે તેમને મશીન પર પોતાના રાશન કાર્ડ નંબર નાખવાનો રહેશે અને સાથે સાથે જ તેમાં બાયોમેટ્રિક પ્રોસેસ પણ કરવાની રહેશે, જે બાદ લોકોએ એટીએમમાંથી રાઈસ મતલબ કે ચોખા કાઢી શકશે, અનાજ કાઢી શકશે. ત્યાર પછી ઓડિશાના રાજ્યના ખાદ્ય આપૂર્તિ મંત્રી કૃષ્ણ પાત્રાએ જણાવ્યું હતું કે રાશન કાર્ડ લાભાર્થીઓ માટે રાઈસ એટીએમ પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ દેશનું પ્રથમ રાઈસ મતલબ કે ચોખા એટીએમ છે અને મંત્રીના જણાવ્યા અનુસાર જો તે સફળ થશે તો આગામી દિવસોમાં આખા રાજ્યમાં દરેક જિલ્લામાં આ પ્રકારના એટીએમ મશીનની સ્થાપના કરવામાં આવશે, જેનાથી લાભાર્થીઓને યોગ્ય વજનમાં અનાજ મળશે. ચોખા લેવા માટે લોકોને લાંબી લાઈનો લગાવવી નહીં પડે, લાઇનમાં ઊભવું નહીં પડે. સાથે સંભવિત છેતરપિંડી કે જેવા કે અત્યારે ઓછું અનાજ આપતા હોય અથવા તો સડેલું અનાજ આપતા હોય તો આવા લોકોથી જે ડીલરો છે તેનાથી બચી શકાશે.
ત્યાર પછી હાલમાં આ રાઈસ એટીએમની શરૂઆત ઓડિશાના ભુવનેશ્વરમાં શરૂઆત થઈ છે. હાલમાં રાઈસ એટીએમ પાયલટ આધારિત પર લોન્ચ કર્યું છે, પરંતુ આગળ જતાં તેને રાજ્યના 30 મહત્ત્વના સ્થળ પર લગાવવાનો પ્લાન છે. વળી સફળ થવા પર આ મોડલ અન્ય રાજ્યોમાં પણ, મતલબ કે આપણા ગુજરાતમાં પણ આવી શકશે અને One Nation One Ration Card યોજનામાં સામેલ કરવાની આ યોજના છે. ત્યાર પછી 2021માં ઓડિશાની સરકારે વિશ્વ ખાદ્ય કાર્યક્રમની સાથે કરાર અને હસ્તાક્ષર કર્યા હતા. આ કરારમાં વિતરણ પ્રણાલી, ધાનની ખરીદી, ગ્રીન એટીએમ અને સ્માર્ટ મોબાઈલ સ્ટોરેજ એકમોને લાગુ કરવામાં આવ્યા હતા. ભારત સરકાર ચોક્કસ શહેરોમાં લાયકાત ધરાવતા પરિવારોને સીધી રોકડ સહાય ઓફર કરી અને પાયલોટ પ્રોગ્રામ રજૂ કરીને તેની રેશન કાર્ડ યોજનામાં ક્રાંતિ લાવવા માટે પ્રયત્ન કરે છે. જી હા મિત્રો, જે તમે જોઈ શકો છો કે રાશન કાર્ડ ધારકો માટે 1000 રૂપિયાની સહાય તો કેવી રીતે છે, શું છે એની ડિટેલ. તો ભારત સરકાર ચોક્કસ શહેરોમાં, મતલબ કે અમુક જે મોટા શહેરો હોય તેમાં લાયકાત ધરાવતા, મતલબ કે જેને રાશન કાર્ડ મળે છે એવા પરિવારોને સીધી રોકડ સહાય ઓફર કરી અને પાયલોટ પ્રોગ્રામ રજૂ કરીને તેની રેશન કાર્ડ યોજનામાં ક્રાંતિ લાવવાનો પ્રયત્ન કરે છે. કારણ કે અમુક ઘણા બધા લોકો એવા હોય કે એને ઓછું રાશન મળતું હોય અથવા તો જેનું મનપસંદ રાશન ના મળતું હોય, સમય રાશન ના મળતું હોય, પરંતુ 1000 રૂપિયા એને ડાયરેક્ટ આપવામાં આવે તો એના મનપસંદ ગમે તે કરિયાણાની દુકાનેથી તે રાશન લઈ શકે. વિતરણને 1000 રૂપિયાના માસિક સ્ટાઇપેન્ડ, મતલબ કે 1000 રૂપિયા દર મહિને આ સ્ટાઇપેન્ડ સાથે બદલાવાનો છે, જે લાભાર્થીઓને તેમની ખાદ્ય પદાર્થોની પસંદગી અને ખરીદી પોતે સ્વેચ્છાએ કરી શકશે. 1000 રૂપિયાના ખાતામાં દર મહિને પડી જશે અને ત્યાર પછી તે 1000 રૂપિયા ઉપાડી અને જે પણ રાશન તે લેવા ઈચ્છતા હોય તો તે રાશન લઈ શકશે. રાશન કાર્ડની અંદર આપણે જીવન જરૂરિયાત અનાજ મળતું હોય છે, જેવા કે ઘઉં, ચોખા, કઠોળ, ખાંડ, મીઠું જેવી આવશ્યક ચીજ વસ્તુઓ છે, તો એ તો ગવર્મેન્ટ પૂરી પાડે છે. પરંતુ એની સાથે સાથે સરકાર એ પણ સ્વીકારે છે કે રોકડ આધારિત અભિગમ, મતલબ કે કેશ પૈસા, અનાજ કરતાં કેશ પૈસા આપવામાં આવે તો ગ્રાહક માટે વધુ સુગમતા અને પસંદગી પ્રદાન કરી શકે છે. મતલબ કે એના માટે વધારે સ્વેચ્છા રહે કે જે પણ એને અનાજ ખરીદવું હોય તે ખરીદી શકે. ત્યાર પછી આ નવા નિયમ હેઠળ પસંદગીના શહેરોમાં પાત્ર પરિવારોને દર મહિને 1000 રૂપિયા સીધા તેના બેંક ખાતામાં મળશે, જેનાથી તેઓ માત્ર વ્યાજબી ભાવની દુકાને જ નહીં પરંતુ કોઈ પણ છૂટક વિક્રેતા હોય, કરિયાણાની દુકાન હોય તો ત્યાં તે ખરીદી કરી શકશે. રોકડ સહાય કાર્યક્રમ શરૂઆતમાં ભારતભરમાં મોટા શહેરોમાં શરૂઆત કરવામાં આવશે અને તેની સફળતાના આધારે અન્ય પ્રદેશોમાં પણ શરૂઆત કરવામાં આવશે. અત્યારે આ બધી યોજના જે છે તો અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન સરકાર કરી રહી છે અને શરૂઆતમાં મોટા શહેરો હોય તો એમાં શરૂ કરવામાં આવશે અને ત્યાર પછી ધીરે ધીરે જેમ જેમ એની સફળતા મળતી જાય, એમાં રિઝલ્ટ મળતા જાય, તે પછી નાના શહેરોમાં, તે પછી તાલુકામાં અને ગામડામાં પણ શરૂઆત થઈ જશે, બરાબર? તો એ આવનારા સમયની વાત છે. અત્યારે આપણે વિચારસરણી જે કરે છે, વિચાર કરે છે, તો એ તાત્કાલિક 1-2 મહિનામાં નથી થઈ જવાનો, પણ આવનારા સમયની અંદર આ ચોક્કસ વસ્તુ થવાની છે. 15માં 1000 રૂપિયા મળ્યા હતા, 2015માં 1000 રૂપિયા મળ્યા હતા અને રેશન કાર્ડ રોટરી 2024માં ઘણા ફાયદાઓ લાવે તેવી અપેક્ષાઓ છે. તે લાભાર્થીઓને તેમની ખાદ્ય પદાર્થોની ખરીદી પર વ્યાજબી ભાવની દુકાનો પર સંભવિતપણે અનિયમિતતામાં ઘટાડો થશે. વધુમાં ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર ખોરાકની અસુરક્ષા સાથે સંઘર્ષ કરી રહેલા પરિવારોને તાત્કાલિક નાણાકીય રાહત પૂરી પાડી શકે છે. તો રેશન કાર્ડ રોટલી યોજના ક્યારે લાગુ થશે, તો એની સરકારે કોઈ પણ સ્પષ્ટતા કરી નથી મિત્રો, પરંતુ એની વિચારસરણી ચાલે છે, અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલે છે. જેમ જેમ આ યોજના સફળ થતી જશે તેમ તેમ દરેક રાજ્યની અંદર, દરેક જિલ્લાની અંદર, દરેક તાલુકાની અંદર લાગુ કરી દેવામાં આવશે. તો આ પ્રમાણે આ હતી આજની માહિતી મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો અને તમને કોઈ ક્વેરી હોય તો તમે કોમેન્ટ જરૂરથી કરી શકો છો.